નથી, આગળ રમવાનું છે અહીંયા. અહીંયા રમવાનું છે આગળ. દોરા જોઈ લઈએ. હાલો તો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખી નાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય મહાકાળી માં. હાલો તો મિત્રો, અમે આ વિવેકભાઈ ને અમારા કરણભાઈ ને બધા જાય માછલા પકડવા. આ ભાઈ ને આવવું હતું તે લીધું. આ ભાઈ શું નામ છે ને તારે? નાનુભાઈ નામ છે. મારા ભાઈનું નામ નાનુભાઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. માછલા અમે આગળ પકડીએ છે. અહીંયા જાય હાલતા હાલતા બધા. થોડા હુંઢિયા લીધા તે અહીંયા ખૂટીયું નાખીને માછલા દોર્યું. ન આવે ને તો પછી જાળી ફેંકશું. બાકી માછલા તો પકડવાના છે ફાઈનલ. ફાઈનલ હવે અમે પૂગી ગયા છે. અહીંયા જવાનું છે આગળ પાટા પાસે ઉતરીને માછલા દોરવા. આમાં આઈશાઈ મેં કે કોકને કેસલા પકડવા તો અમે જઈએ. હાલો બેઠા, હાલો. જો એક એક હાલતા છે બધા. હાલો હાલો, હું આવું. ચારે ચાર હાઉસ છે. અહીંયા જવાનું છે. ઓલી પા હોળી વાળા છે, મારા ફોઈનો છોકરો ને લાગે. અહીંયા પછી આપણે ઝાડિયું ફેંકવાની છે. હાલો, હું આવું.
સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
જો હવે અમારા માણસો બેસી ગયા નાખરા દોરવા. સારા કીવાના છે હો. આ ઝીંગાના તો સારા છે હો. આ એટલે ઝીંગા લેવા તો કરી, પછી એકાદું મેસલું કાઢે તો સારું. હા, ચાલો કરો. ઓલી તો લીલા દેખાય, ખૂટી કેવી છે. આ ખૂટી છે ઉપર. આ જરી આમાં દોરવાનું છે. જો આ જાળી છે, આ જાળી આપણે આગળ અહીંયા પાણીમાં ફેંકવાની છે. એ માછલા આવે છે કે નથી આવતા આપણે જોઈએ.
તો મિત્રો, મારા ગોવિંદ કાકા જાય જાળી ફેંકવા. તો મિત્રો, મારા ગોવિંદ કાકા જાળી ફેંકે છે ને મિત્રો, મસ્ત જાળી ફેંકી દીધી અટાણે. તો મિત્રો, હવે ઝાડ કાઢે છે મારા ગોવિંદ કાકા. તો મિત્રો, માછલાનો ઢગલો થઈ ગયો. મિત્રો, જો માછલા, મિત્રો, બેક માછલા પડી ગયા છે. બેક માછલા છે, ઓછા છે માછલા. મિત્રો, મારા ગોવિંદ કાકાએ કમાલ કરી બતાવી. તો મિત્રો, આ અમારું ઓગન મારા ભાઈ ને કરણભાઈ ના પર બધાડે છે. અમે બે આયા આ માછલા ઓલું કરીએ છે ને અમારા ભાઈ સિદ્ધાર્થ છે, એ અમારા ભેગો આવ્યો છે.
તો મિત્રો, મારા ગોવિંદ કાકા તમને બતાવે આ માછલાનું. તો મિત્રો, તમે જો.
આ માછલા છે ઢેબલા.
તો મિત્રો, આ ઢેબલા છે અમારે સિદ્ધાર્થભાઈ ને બે. તો હા, જો મિત્રો, ઢેબલા છે. અને મિત્રો, આ બે તો ખોલીમાં નાખીએ, બે પાણીમાં પડી ગયા મિત્રો. ને મિત્રો, તો જો મારા ગોવિંદ કાકા બીજો ઘા નાખવા જાવે તો એ કેમ નાખે તો એ તમને બતાવે. તો મિત્રો, આ નાખી દીધો. તો હવે ખેસે ગોવિંદ કાકા, જાળી ખેસે હવે. કઈ આવે તો જોઈએ. તો મિત્રો, હવે કઈ આવ્યું નહીં.
આમ જઈએ.
હવે આમ જાય.
લે લે કરો, માર માર.
તો મિત્રો, પાછી જાળી લેસ.
શું કરવું? શું આવે તો એવું છે, ચાલુ છે બધું? હા, ફૂફણ આવે. પેલા ઢેપલા આવ્યા હતા. હા, જાળી થઈ છે હવે. માછલી આવી એમાં. માછલી છે એક મોટું બધું તાંબેડો છે. તાંબેડો આવી ગયો, પકડી રાખજો એટલે વહી જાય નહીં. બસ, રેવા દે, રેવા દે, ખાડી નાખીને પછી વાત. જો તાંબેડો આવી ગયો અહીંયા તો. જો આ તાંબેડો છે અને ગાંજો કહેવાય. જો મિત્રો, અહીંયા જો અમે લાકડા ભરીને આવ્યા, લાકડા.
તો હવે જાળી કાઢી છે.
આ જાળીમાં બે માછલા આવ્યા. આ છે પેલા જોઈ લો. આ તો હવે મીઠા પાણીનું આવી ગયું કે કાઢતો નહીં કોણમાંથી, ઘાત ફાટી જાય.
તો મિત્રો, અટાણ સિદ્ધાર્થભાઈ પકડ્યું.
બસ.
જાળી ખેંચે.
જોઈએ માછલા કેમ આવે, જાળી કેવી છે.
હાલો, આમાં બે મેચ આવ્યા, ત્રણ મેચ આવ્યા આમાં. આ છે રતા તાંધળી. જો, આ પેલા શું છે બે. બહુ ઝાઝા નથી આવતા મેસલા, થોડા થોડા આવે. આ જાળી ફેંકી દીધી. જોઈ લે કેટલા મેસલા આવે. હાલો, જાળી થઈ છે, કેમ મેસલા આવ્યા જોઈ લઈએ. આ જાળીમાં હવે ગાબડા પડી ગયા, કાંટામાં હલવાની ફાટી ગઈ જાળી. હવે તો ચાર પાંચ મેસલા આમાં દેખો. એ ખોલી વહી ગયા. આ જો ઢેબલા આવી પડ્યા, ઢેબલા. હવે આપણે જઈએ ઓલે પર કરણીઓ ને વીરલો છે ના જઈએ. અહીંયા કઈ મેસલું બેગડું જોઈ આવીએ.
અમે ઢેબલા જેવા થઈ ગયા.
તો આપણે આ બે ની પાસે પૂગી ગયા. બે કેટલા મેસલા દોરા જોઈ લઈએ. ભાઈ, કેટલા મેસલા બેગાડ્યા? ભાઈ, આ ભાઈ એકય મેસલી બે માં એકય બધાડી શક્યા નહીં. અમને કેટલા બધી, ઘણા બધી મેસલા પકડી લીધા. કેમ કરણિયા, કેટલા મેસલા પકડ્યા? તો હું ઘેરથી ધેવડાવો મેસલા પકડી શકું તો. ગાયે ઘા પકડાવા જોઈએ. અહીંયા હોડી છે. હવે આ હોડીમાં બેસીને જવાનું છે, પછી આપણે બધાયને પાછા વિડીયોમાં. આગળ નહીં. આ કોકની છે, અમારી તો બીજા ગામમાં છે. હા, ઓલો છે મારા કાકાનો છોકરો, જો ગાડી લઈને આવે, ઈ દવા છાંટવા ગયો તો વરની વેસલી દાડે. આ દવા છાંટવા ગયો તો ઈ. હવે જોતો જાય. એટલે પકડ, તારું શૂટિંગ ઉતારવાનું છે. આ જો એટલા મેસલા અમને પકડી લીધા, ખોલીમાં છે ને, કામાં દેખે છે?
ગોવિંદ કાકાને બતાડવા દે.
આ જો પેમ્બેડ્યો છે, બરોબર. આ આપણે પકડ્યો હતો ને, એ પેમ્બેડ્યો છે. આ પાછો નાખ દે ને કે ભાગી જાહે, હાથે બગડી ગયા. હવે ઘેર જઈએ, કેમ લાગે? હાલો.
હાલો તો મિત્રો, હવે અમે જઈએ ઘરે.
ઘરે જઈને દડે બડે રમીએ.
હા, દડે બેટ રમીએ હવે.
પછી તમને દેખાડીએ કે અમે કેવું રમીએ. પોરા મારા પછી જીતી જાય વર્લ્ડ કપ.
હાલો મિત્રો, હવે જઈએ છીએ ઘરે. ના જઈને પછી મળીએ.
તો મિત્રો, આ જો અમારા ગામના તળાવમાં હંસ આવ્યા. આ જો હંસ જાય દેખાય, બહુ શેટા છે. આગળ એની બાજુમાં અહીંથી ઉતરીને જાહું તો એ ભાગી જાહે ઉડીને. આ જોરિયા થોડુંક ઝૂમ કરીને બતાવું. કેટલા હંસ છે. દર વર્ષે અહીંયા અમારા ગામમાં 1000-1500 હંસ આવે ફરવા. આખું વરસ રે, પાણી ખૂટી જાય એટલે ભાગી જાય.
આ છે અમારા ગામનું તળાવ. હવે આમાં ગાયું બાયું બધી સરે ભેહાને. અહીંયા બધા પક્ષી હેઠો ઉતરેથી બધા ઉડી ઉડીને ભાગે. આ બધા ધોળા ધોળા દેખાય ને એ બધા હંસ છે. હવે આમ હાલતા થઈ ગયા હવે. એનું શૂટિંગ ઉતારવા તો એને હારે હારે હાલું તો એ બહુ ફાસ્ટ ભાગે છે, દુનિયાના ફાસ્ટ ભાગે છે. આમ બી શીખતો નથી હું. અહીંથી થોડુંક ઝૂમ કરીએ, બાજુમાં થોડાક આવ્યા. આ બધા એક લાઈનથી લાઈન જ છે, બધા એક હરખા જ તરે. આખું તળાવ જ છે મીઠા પાણીનું. આ છે ખારા પાણીનું તળાવ. આ હોડી છે, આમાં એ હોડીમાં અમારે છે ને ચોમાસે માછલા મારવાના હોય. ત્યાં લગી તો અમે બોટુમાં હોય એટલે કઈ માછલા મારવા જઈએ ને, તો ચોમાસે ઘેર આવીએ ને પછી માછલા મારવા વહી જઈએ. આ ખારું પાણી છે. પૂર આવે ને તો એ આપા મીઠું પાણી પડે. અટાણે ખારું પાણી છે. આ બધું મીઠું પાણી છે. આ હંસ છે ને એ બધું મીઠું પાણી. આમાં માછલા કોક કોક દેખાય જો. હવે એ નોખ નોખા બધા વેખરાઈ ગયા. અમને અહીંયા દેખી ગયા ને કે હવે આમ ભાગી જાય, ઓલી પાસે તે બીજું આમ તળાવ છે ને, ના ભાગી જાય. હવે અહીંયા ઘડીક માછલા મળશે, એ ખાઈને પછી શેઠા ભાગી જાય. જો ઉડી ગયા બધા જો. મિત્રો, અહીંયા જો અમે લાકડા ભરીને આવ્યા, લાકડા ઠલવીએ, આખો ભર ભેરે ટ્રેક્ટરનો. અહીંયા જો અમે સુનલો ને બે ગયા. આ ઓલા ડ્રાઈવર નામ શું કીધું? હા, દિલીપ છે ડ્રાઈવર, દિલીપ ભાલિયા. અહીંયા હર્ષી વ્યાસ ગાડી લઈને આવ્યો, મોરા વિનાની, મોરા વિનાની ગાડી લઈને આવી ગયો. લાકડા હેરખાલી ભરાઈ ગયા છે, ટ્રેક્ટરમાં હલવાઈ ગયા, હલવાતા નથી.
એમ કેસા હે નહીં તો શું કરું? એ ભાઈ, થોડા ખેંચી લઈએ, થોડા ખેંચી લઈએ તો જ થાય. કરણવીર બે પાર્સલ મેં કીધું, આ ઓલું રમવાનું આવે. તો ભાઈ શું છે? હા, સંજય છે. અરે સંજય, ઇધર તો દેખ. આને શું કહેવાય કઈ ખબર નથી. આગળ રમવાનું છે અહીંયા, અહીંયા રમવાનું છે આગળ. શું કહેવાય? ફૂલ કીટ કહેવાય, ફૂલ કીટ. આ કેટલા આવે? બે આવે. આ 100 આવે. આગળ 100 એ 100 લગભગ તૂટી જાય. નથી ચાલુ જ નથી થતું. આ ભાઈ શેરમાં વિડીયોમાં. કેટલા છે? રખડવા અમે રમીએ. ચાલ, તારે આવવું હોય તો રમવા. જો અમારે વિપુલભાઈ ને કરણભાઈ બે રમવાનું ચાલુ કરી દીધું. આ બે મલિયા કોઈને આવડતું નથી. હરખા રમાય ભાઈ. હા. તો હાટી છૂટી ગઈ છે હવે. ના, હા, કરણ આવું થઈ ગયો.
हेलो गाइस, एक गोविंद भाई ये फुल क्रिकेट रमने जा रहे हैं। ये देखिए, और वो तेज ये चौका दिया।
લીટા પાડ દઉં બે. લે લે, કરો, માર માર. હા, વિપલાનો વારો આવે. વિપુલ દે, તારણી ની મારજે હો.